Surat ring road સ્થિત અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં બુધવારે બપોરે આશરે બે વાગ્યાના સુમારે મજૂરી કામ શોધવા ગયેલ બે યુવાન પર વેપારીઓ દ્વારા ચોરીનો આરોપ હેઠળ મારકૂટ તથા માનસિક શારીરિક સતામણી કરાઈ હોવાની ગંભીર ઘટના સામે આવી છે. ત્વરિત પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે. રિંગ રોડની અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં ગત બપોરે બે વાગ્યાના અરસામાં મજૂરી શોધી રહેલ બે યુવાન પર વેપારીઓએ લાકડીથી માર માર્યો. એક યુવાનનો હાથ ફ્રેક્ચર થયો છે. ચોરીના ખોટા આરોપ બાદ બંનેને ગાળો આપી મારકૂટ કરી દુકાનમાં ત્રાસ આપ્યો હતો. યુવાનોને સાંજના પાંચ વાગ્યા સુધી ગોંધી રાખ્યા બાદ વેપારીએ યુવાનને કપડાં ઉતરાવી નગ્ન કરી માર્કેટના પેસેજમાં ફેરવવામાં આવ્યો અને નગ્ન હાલતમાં ઉઠક બેઠક કરાવાઈ હતી. પોલીસે ઘટનાની ઝીણવટ તપાસ કરી એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી.
Surat Salabatpura police station વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં દસમી જૂનના રોજ સવારે સાડા દસ વાગે એક ઘટના બનેલી હતી, જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને ત્યાં આગળ રોજબરોજ મજૂરી કરી સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ, પોટલા ઉંચકવાનું, આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટિયું રળતા લોકો છે. આ લોકો તે દિવસે સાડા દસ વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા, ત્યારે બસો દસ નંબરની દુકાન આગળ ઊભા રહીને વાત કરતા હતા, ત્યારે કેટલાક વેપારીઓએ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ દુકાન નંબર બસો તેર છે જે નંદિની ક્રિએશન, એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે, એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા, એમની સાથે ગાળાગાળી કરવામાં આવી, નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યો, ઈજા પહોંચાડવામાં આવી. આ બાબતના વિડીયો બન્યા હતા અને પછી આ ઘટના જે છે અનમોલ માર્કેટની અંદરના ભાગે બનેલી હતી. આ વિડીયો ગઈકાલે તારીખ અગિયારના સાંજના સમયે POLICE કર્મચારીના ધ્યાનમાં આવ્યા. એમણે તાત્કાલિક થાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે, એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે. પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે ત્રણ વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કેટિયા, આ બંનેને ડિટેન કરી દેવામાં આવેલા છે. રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે POLICE ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે, ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ જે વેપારીઓ દ્વારા કાયદો હાથમાં લેવામાં આવ્યો એ કોઈ પણ રીતે અને જે રીતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. સુરતમાં કાયદાનું શાસન હતું, છે અને રહેશે. ક્યારેય કોઈ પણ નાગરિકોને કોઈ પણ કમ્પ્લેન હોય તો POLICE સ્ટેશન ચોવીસ કલાક માટે ખુલ્લા છે. સો નંબર ઉપર POLICE એક્ટિવ છે. કોઈ પણ ઘટના બને, કોઈ પણ નાગરિકને કાંઈ પણ તકલીફ હોય તો તાત્કાલિક સો નંબર ઉપર ફોન કરે એટલે પાંચથી દસ મિનિટની અંદર POLICE પહોંચી જતી હોય છે. વેપારીઓ અને અન્ય તમામ મિત્રોને, સુરતના રહેવાસીઓને એક ખાસ વિનંતી છે, કાયદો ક્યારેય હાથમાં લેવો નહીં. પોલીસને તાત્કાલિક જાણ કરવી કે જેથી આવી કોઈ પણ બનાવ બાબતે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરી શકાય.
હાલે.